जनगणना किसने दिलाई? राहुल गांधी।
અમદાવાદમાં રાજીવ ગાંધી ભવન ખાતે રાહુલ ગાંધીના અભિવાદનનો કાર્યક્રમ યોજાયો હતો. જાતિ જનગણનાના નિર્ણયને કોંગ્રેસીઓ ઉજવણી કરી હતી. congress કાર્યાલય ખાતે ઉજવણી કરવામાં આવી હતી. શહેરના હોદ્દેદારો અને ધારાસભ્યો સહિત કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રાહુલ ગાંધીએ લોકસભામાં જાતિ જનગણનાની માંગ કરી હતી. બિહારમાં ચૂંટણીઓ આવતા જ સરકારે જાતિ જનગણના શરૂ કરી છે. ગરીબો, વંચિતો અને પીડિતો માટે રાહુલ ગાંધીએ અવાજ ઉઠાવ્યો હતો. દેશના કરોડો લોકોને આનો ફાયદો મળશે. આવો સાંભળીએ શું કહી રહ્યા છે શહેર પ્રમુખ હેમંતસિંહ પટેલ.
સમગ્ર ભારત દેશમાં રાહુલ ગાંધીજીએ જે રીતે ભારત જોડો યાત્રા કાઢી કન્યાકુમારીથી કાશ્મીર સુધી અને જે લોકોની વેદનાઓ સાંભળી અને એ પછી રાહુલ ગાંધી એ આ દેશની અંદર સામાજિક ન્યાયની દ્રષ્ટિએ સામાજિક ન્યાયની દ્રષ્ટિએ જનગણનાની વાત કરી અને હું માનું છું આ દેશ માટે આઝાદી પછી આ એક ઐતિહાસિક નિર્ણય છે કે સામાજિક ન્યાય અને સંવિધાનના પ્રમાણે તમામ સમાજને, તમામ વર્ગને પોતાનો હક અને અધિકાર મળવો જોઈએ. એટલે રાહુલ ગાંધીજીએ જનગણના અધિકારનો અવાજ ઉઠાવ્યો ત્યારે ભારતીય જનતા પાર્ટીના વાત હર હંમેશા કોઈ પણ જ્યારે દેશનો મુદ્દો હોય, રાષ્ટ્રનો મુદ્દો હોય, એકસો ચાલીસ કરોડની જનતાનો મુદ્દો હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીની આંખો ઉઘડતી નથી. પણ જ્યારે જ્યારે પછી ઇલેક્શનો આવતા હોય, અત્યારે બિહારનું ઇલેક્શન આવ્યું અને એમને એવું લાગ્યું કે જાતિ જનગણનાનો મુદ્દો રાષ્ટ્રવ્યાપી છે, તમામ ભારત દેશના નાગરિકોનો હક અને અધિકારનો અવાજ છે, સંવિધાનનો અવાજ છે આ, અને દરેક સમાજને એના સમાજ પ્રમાણે ન્યાય મળવો જોઈએ. એટલે રાહુલ ગાંધીજીની વાત ભારતીય જનતા પાર્ટીએ સ્વીકારવી પડી અને કેબિનેટ બેઠક બોલાવીને આ નિર્ણય લેવો પડ્યો. આજે આ દેશમાં અમારા કેન્દ્રના રાષ્ટ્રીય લોક લોકસભાના વિપક્ષના નેતા રાહુલ ગાંધી આદરણીયજી હંમેશા વંચિતો માટે, લોકો માટે, સમાજ માટે, હક અને અધિકારો માટે, ખેડૂતોનો મુદ્દો હોય, યુવાન વિદ્યાર્થીઓનો રોજગારનો મુદ્દો હોય, સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝ નાના લઘુ ઉદ્યોગો ઉદ્યોગોનો પ્રશ્ન હોય, આદિવાસીઓનો પ્રશ્ન હોય, જલ જંગલ જમીનનો પ્રશ્ન હોય, દલિત સમાજને અન્યાય થતો હોય, ઓબીસી સમાજને અન્યાય થતો હોય, એનો હક અને અધિકાર માટે હર હંમેશા એ કોંગ્રેસની અંદર કોંગ્રેસના આગેવાનોને પણ કહેતા આવ્યા છે કે લોકોના હક અધિકાર માટે પાર્ટી લડવું જોઈએ. અને રાહુલ ગાંધી તમે જુઓ છો સંસદની અંદર અને સંસદની બહાર બી લોકોના હક અધિકારો માટે લડે છે. આ લોકતંત્રનો વિજય છે, આ દેશનો વિજય છે અને રાહુલ ગાંધીએ જે અવાજ ઉઠાવ્યો એમાં જબરજસ્ત સફળતા પ્રાપ્ત થઈ છે. એટલે અમે રાહુલ ગાંધીનો ધન્યવાદ કરવા પ્રદેશ congress કાર્યાલય ઉપર બધા આગેવાનો ભેગા થયા છે.